સંભળાતું નહીં.
વડોદરા શહેરમાં છેલ્લા બે દિવસથી તમે લોકો જોઈ રહ્યા છો જે રીતની પરિસ્થિતિ છે. ગઈકાલે પણ એક એક્સિડન્ટ થયો સમા રોડ પર, થાર ગાડીથી એક જણનું મૃત્યુ થયું. ત્યારબાદ આજે ફરીથી અમિતનગર સર્કલ પર એસટી બસના માધ્યમથી એક જણનું મૃત્યુ થયું. નોર્મલ વાત થઈ ગઈ છે વડોદરા શહેર માટે. અને હજુ પણ કાલે કદાચ આપણા ઘરમાંથી કોઈ બહાર જશે, સાંજે પાછું આવે ના આવે કોઈ ગેરંટી નહીં, કારણ કે રોડ